મિત્રો, જય જોહાર, રામ રામ. આજે ધાનપુર ભીલ સમાજની ટીમ રતનમહાલના પીપરગોટાના પ્રવાસે છે, ત્યારે અહીં આપણા વાખલા હિંમતભાઈ અપુભાઈના ઘરે ચાંદલા વિધિનો પ્રસંગ છે અને ચાંદલા વિધિના પ્રસંગમાં ભીલ સમાજની ટીમ અહીંયા આવી પહોંચી છે અને અહીંયા આપણને એક નવો જે ભીલ સમાજના નિયમોમાં આવતા અને એ પણ તમામ જે નશાયુક્ત વ્યસનો છે તમામ બંધ જોવા મળ્યા. અહીંયા કોઈ પડીકી પણ જોવા નહીં મળી, અહીંયા કોઈ દારૂની બોટલ પણ જોવા નહીં મળી, અહીંયા કોઈ પણ પ્રકારના વિદેશી કે દેશી દારૂની કે તાડીની કોઈ પણ અહીંયા વસ્તુ ઉપયોગમાં નહીં લેવાતા. અહીંયાના જે ભીલ સમાજના આગેવાનો છે, વાખલા નર્મદભાઈ, વાખલા બકુલભાઈ, વાખલા કવિતભાઈ, વાખલા અમરસિંહભાઈ અને વાખલા રૂમાલભાઈ, તમામે નિર્ણય કર્યો કે આપણા ગામમાં અહીંયા કોઈ પણ ડીજેથી માંડીને કોઈ પણ અહીંયા વસ્તુ વાપરવી નહીં અને આપણે કોઈને પૈસો આપવો નહીં. તેથી એમને નિર્ણય કર્યો કે આપણે આપણા જ સગા સંબંધીઓ આવે છે અને આપણા જ માણસો અને આપણે પણ સાથે પીએ તો એક અહીંયા ઠંડા પીણા પણ કોઈ નથી, પણ એક શેરડીનો રસ એમને તાજો બનાવેલો શેરડીનો રસ પીવડાવવાનો નિર્ણય કર્યો. અને અહીંયા શેરડીના રસવાળા ભાઈ પણ અહીંયા સ્થાનિક આપણા જ ભાઈ છે અને એમને વ્યાજબી ભાવે નક્કી કરી અને શેરડીનો રસ તમામને પીવડાવી રહ્યા છે. અને જમવાનું રાખ્યું છે એ પણ સાદું જ જમવાનું છે, તો આ શરીરને પણ કોઈ નુકસાન નહીં થાય એવો નિર્ણય કરતાં આયુર્વેદિકની દ્રષ્ટિએ પણ ખૂબ શીતળતાપૂર્વક અહીંયા શેરડીનો રસ પીવડાવી રહ્યા છે, જેનો આનંદ પણ બધા માણી રહ્યા છે સગા સંબંધીઓ તમામ. તો આપણે પણ મિત્રો કોઈ આવો ચાંદલા વિધિ હોય કે વાસ્તુ હોય, કોઈ પણ પ્રકારનો ખર્ચ ના કરીએ અને આપણે આપણા સમાજ પ્રમાણે આપણા ઘરે જે પૈસો વધે, ગામમાં પૈસો આવે અને આવા યુવકોને રોજગારી મળી રહે એવો નિર્ણય કરી. તો આ જે પીપરગોટા રતનમહાલની ધરતીના યુવાનો અને ભીલ સમાજ પંચને ખૂબ ખૂબ અભિનંદન છે કે તેઓ આ રીતે નિર્ણય કરી અને ગામનો પૈસો ગામમાં જ રાખી રહ્યા છે. તો આપણે પણ આવું કરીએ.